ફ્રેન્ડ્સ, હું છું Tina ni vaato, આવી ગઈ છું તમારી સાથે અવનવી વાતો કરવા. હું છું ટીના ફ્રોમ સુરત અને અત્યારે માધવપુર વિઝિટમાં છું હું. તો મેં જેમ તમને આગલા વિડીયોમાં કહ્યું હતું એમ માધવપુરના અવનવા સ્થળો અને ફરવાલાયક સ્થળો અને ઐતિહાસિક સ્થળો વિશે હું તમને જણાવીશ, એનું મહાત્મ્ય જણાવીશ અને એની સાથે સાથે ઘણી બધી માધવપુરમાં જોવાલાયક અને ખાસ કરીને અત્યારે માધવપુરનો મેળો રામનવમીથી સ્ટાર્ટ થવાનો છે, તો એના પણ લાઈવ અને વિડીયો હું તમારા બધા સાથે શેર કરીશ. તો અત્યારે અમે આવી ગયા છે માધવરાયજીના જૂના મંદિર અને જૂનું મંદિર જોવા માટે હું આવી ગઈ છું અહીંયા માધવ ચોકમાં. તો ચાલો પહેલાં તમને ઈસવીસન 13મી સદીનું સૈકાઓ પુરાનું માધવરાયજીનું મંદિર તમને બતાવવા જઈ રહ્યું છું. તો આપણે જોઈએ આગળ. ફ્રેન્ડ્સ, આ મંદિર છે ને એકદમ પ્રાચીન છે અને અત્યારે અહીંયા ગુજરાત ટુરિઝમ અને ભારત સરકાર જે યાત્રાધામ વિકાસ અંતર્ગત જે યોજનાઓ ચલાવી રહી છે એના અંતર્ગત ઘણું બધું રિનોવેશન અને રીડેવલપમેન્ટનું કામ થઈ રહ્યું છે અને આવા પ્રાચીન સ્થળોને ફરીથી જર્જરિત થઈ ગયેલા હોય દરેક સ્થળોને અને ઐતિહાસિક યાત્રાધામમાં જે આવા સ્થળો આવેલા હોય એનું પુનર્નિર્માણ થઈ રહ્યું છે. તો અત્યારે આ જૂના મંદિર, આ માધવરાયજીનું પ્રાચીન જૂનું મંદિર છે અને આનું કામ પણ અત્યારે ચાલુ છે, એટલે અંદર લાઇટિંગ્સને નથી, એટલે અંદરનું બહુ ખાસ નહીં દેખાય. પણ એની આ કારીગરી જે છે, અહીંયા દૂર એક માધવરાયજીનો તમને ફોટો દેખાય છે, ફ્લેશ લાઇટ કરી છે. તો આ એકદમ પ્રાચીન અને જૂનું મંદિર છે. આપણે અંદર જઈને ટ્રાય કરીએ જેટલું દેખાય એટલું. અત્યારે રિનોવેશનનું કામ અને જીર્ણોદ્ધારનું કામ ચાલુ છે, પણ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા જે કલાકૃતિ છે એ કેટલી પ્રાચીન અને 13મી સદી આસપાસનું લગભગ આ મંદિર છે. અને વાયકા તો એવી છે માધવપુરમાં, એકચ્યુઅલી હું માધવપુરની દીકરી છું તો મેં નાનપણથી સાંભળ્યું છે કે માધવપુરનું આ મંદિર છે એ 13મી સદી પહેલાં સમુદ્રએ જગ્યા કરી હતી અને જે માધવરાયજીનું અત્યારે નવું મંદિર છે ત્યાં જે બે માધવરાયજી અને ત્રિકમરાયજીના મોટા સ્વરૂપ 4.5 ફૂટના જે બિરાજે છે શ્રી વિગ્રહના રૂપમાં, એ આ મંદિર અને એ બે સ્વરૂપો એ સ્વયંભૂ સમુદ્રમાંથી આવેલા છે, મતલબ સમુદ્રમાંથી જ નીકળેલા છે એવી વાયકા પણ છે. અને ઈસવીસન 1840માં પોરબંદરના રૂપાળીબાએ આ મંદિરમાંથી જે નવું મંદિર છે એનો પણ આપણે આગળ એનો વિડીયો પણ હું તમને બતાડીશ, જે નવા મંદિરમાં માધવરાયજી બિરાજે છે તે એ રૂપાળીબાએ ઈસવીસન 1840માં એ મંદિરમાં માધવરાયજીને પાટ પધરાવ્યા, મતલબ એ મંદિરમાં સ્થાપન થયું માધવરાયજીનું. અને આ મંદિર જર્જરિત થઈ ગયું હોવાથી એ મંદિર રાજમાતા રૂપાળીબાએ બંધાવી અને 18મી સદીમાં એટલે 1840 આસપાસ એ મંદિરમાં શ્રી માધવરાયજી પ્રભુ બિરાજ્યા. હવે આ મંદિરનું અત્યારે જીર્ણોદ્ધારનું કામ ચાલુ છે, પણ તોય અહીંયાની જે આ નકશીને કલાકૃતિ છે એ તમે જોઈ શકો છો. અંધારું છે એટલે બહુ ખાસ નહીં પેલું થાય. બહારથી પણ બહુ સરસ એકદમ જે કોતરણી છે, જે કોતરકામ છે એ તમે જોઈ શકો છો. અત્યારે અહીંયા બધા મતલબ જીર્ણોદ્ધારનું કામ ચાલુ છે એટલે એટલો બધો રસ્તો નથી કે આખું મંદિર તમને બતાવી શકું, પણ આવી રીતના. અને જો વાયકા છે, જે લોકવાયકા છે એ મુજબ સાચી વાત હશે કે સમુદ્રમાંથી જ આ મંદિર આવ્યું છે, સમુદ્રએ જગ્યા કરી દીધી, તો પણ આ એક બહુ મતલબ ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે. અને માધવરાયજી ત્રિકમરાયજીના શ્રી વિગ્રહ પણ એવું જ કહેવાય છે કે સ્વયંભૂ છે અને સમુદ્રએ રસ્તો કર્યો અને આ મંદિર અને એ શ્રી વિગ્રહ બંને છે એ સાથે પધાર્યા અને ઘણા વર્ષો સુધી આ મંદિરમાં માધવરાયજી બિરાજમાન રહ્યા છે. ઉપર પણ આવી રીતના સરસ મજાનો ઘુમ્મટ છે. અને 500 વર્ષ પહેલાં જ્યારે શ્રીમદ વલ્લભાચાર્યજી વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય શ્રી મહાપ્રભુજી જ્યારે પૃથ્વી પરિક્રમા કરતાં કરતાં જ્યારે અહીંયા માધવપુર પધાર્યા ત્યારે માધવપુરમાં બિરાજ્યા હતા અને ત્યારે માધવરાયજીએ સ્વયં એમને આજ્ઞા કરી હતી કે અહીંયા મારો સેવા પ્રકાર ચાલુ કરાવો. એટલે શ્રી મહાપ્રભુજીએ વિશેષ સમય રોકાઈ અને પૃથ્વી પરિક્રમા સમયે પોતે વિશેષ સમય લઈને અહીંયા માધવરાયજીનો સુંદર રીતે પુષ્ટિ પ્રકારે સેવા પ્રકાર ચાલુ કરાવ્યો છે. માધવરાયજીનું આ મંદિર બહુ પ્રાચીન છે અને અત્યારે પણ જે નવા મંદિરમાં બિરાજે છે ત્યાં પણ શ્રી મહાપ્રભુજીએ આ મંદિરથી જ સેવા પ્રકાર ચાલુ કરાવ્યો હતો, પણ એ મંદિરમાં પાટ બેસાડ્યા પછી પણ માધવરાયજીનો સેવા પ્રકાર માધવ મહાપ્રભુજી અને એમના મતલબ રીત પ્રમાણે જ ચાલે છે. અને આવી રીતના શ્રી મહાપ્રભુજી અહીંયા પધાર્યા ત્યારે મહાપ્રભુજીએ જે સેવા પ્રકાર ચાલુ કરાવ્યો એટલે સુંદર રીતે સેવા પ્રકાર અત્યારે માધવરાયજીનો ચાલુ છે. પછી આપણા જ આ ગ્રુપની પોસ્ટમાં હું માધવરાયજી મંદિરનો દર્શનનો સમયનું પોસ્ટ પણ મૂકી દઈશ. અને અહીંનું એક જે તકતી છે, મતલબ શિલાલેખ છે કે રૂપાળીબાઈએ જે માધવરાયજી ને આ મંદિરમાંથી એ મંદિરનો પુનઃ એ મંદિરનું નિર્માણ, નવા મંદિરનું નિર્માણ થયું અને પછી એ મંદિરમાં જ્યારે માધવરાયજી પધાર્યા એનો શિલાલેખ એક સાબિતીના રૂપમાં છે. એ શિલાલેખ પણ હું પોસ્ટમાં મૂકી દઈશ. અત્યારે મેળાની જોરશોરથી તૈયારી ચાલુ છે, તો આપણે એક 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 ઐતિહાસિક સ્થળો બનશે એટલે આપણે કવર કરશું અને પછી આપણે મેળાનું લાઈવ પણ 50 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે સીધું લાઈવ આવી શકાશે. તો press the button of subscribe, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આવી જ રીતના આપણે એક પછી એક ઘણા બધા સ્થળો, માધવપુર ઐતિહાસિક સ્થળોની ભૂમિ છે, તો આપણે અનેક ઐતિહાસિક સ્થળો જોશું, જાણશું, એનું મહાત્મ્ય જોશું. ત્યાં સુધી see you, tata, bye bye. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye from Tina.